ઉના માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો દબદબો યથાવત છે. યાર્ડની ચૂંટણીમાં ભાજપના તમામ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાયા છે. ચેરમેન તરીકે ભગતભાઈ ઝાલા બિનહરીફ વરણી કરવામાં આવી છે, તો વાઇસ ચેરમેન તરીકે મેરુભાઈ રામની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ઉના માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે, તો આ યાર્ડની ચૂંટણીમાં ભાજપના તમામ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. તો ચેરમેન તરીકે ભગતભાઈ ઝાલાની બિનહરીફ વરણી કરવામાં આવી છે, જ્યારે વાઇસ ચેરમેન તરીકે મેરુભાઈ રામની બિનહરીફ વરણી કરવામાં આવી છે. ઉના માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. આ યાર્ડની ચૂંટણીમાં ભાજપના તમામ ડિરેક્ટરો બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ચેરમેન તરીકે ભગતભાઈ ઝાલા તો વાઇસ ચેરમેન તરીકે મેરુભાઈ રામની બિનહરીફ વરણી કરાઈ છે.
ઉના એપીએમસીનું ઇલેક્શન બિનહરીફ થયું હતું. બિનહરીફ થયા પછી અમે બધા ડિરેક્ટરોની આજે ચેરમેન, વાઇસ ચેરમેનની જે વરણી હતી એમાં ભગવતસિંહ લાખાભાઈ ઝાલા અમારા એપીએમસીના ચેરમેન તરીકે એમની નિમણૂક થઈ છે અને હું મેરુભાઈ જાદુભાઈ રામ મારી બીજી વખત વાઇસ ચેરમેન તરીકે આઈપીએમસીમાં વરણી થઈ છે. આખી એપીએમસીની ટીમ જે ડિરેક્ટરોની છે એ દસે દસ સબ ડિરેક્ટરો એ ભાજપ સમર્પિત પેનલના ચૂંટાયેલા ડિરેક્ટરો છે. ભારતીય જનતા પાર્ટીના ડિરેક્ટર તરીકે અમે બધા ચૂંટાયેલા છીએ. આમાં હરિ હરિભાઈ સોલંકીની આગેવાનીમાં એના માર્ગદર્શન હેઠળ બધા સાથે રહીને આ ઇલેક્શનની બિનહરીફ વરણી કરવામાં આવી છે.